નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, માં ગીરની ધરતી એટલે આ ધરતી જ આખી તીર્થક્ષેત્ર છે. ગીરમાં ફરવા આવનારા જે ટુરિસ્ટો છે, પર્યટકો છે, એમને ટુરિસ્ટ પોઈન્ટ કરતાં તીર્થક્ષેત્રો વધુ જોવા મળશે. એનું કારણ છે કે અહીંના લોકોનું અધ્યાત્મ જીવન અને ભાવજીવન ખીલેલું છે. એટલે અહીં કોઈ પણ સ્થળ લગભગ એવું નહીં હોય કે જે માત્ર ને માત્ર ટુરિસ્ટ પોઈન્ટ હોય. અહીંના સ્થળો ટુરિસ્ટ પોઈન્ટની સાથે, પર્યટક સ્થળની સાથે સાથે એક તીર્થક્ષેત્ર પણ હશે. આ ગીરની ધરતીમાં તમને મોટા ભાગના જે ટુરિસ્ટ પોઈન્ટ છે એ ટુરિસ્ટ પોઈન્ટની સાથોસાથ તીર્થક્ષેત્ર પણ દેખાશે. એમાં કોઈનું કોઈ તીર્થ જરૂર હશે, એ પોઈન્ટની અંદર કોઈને કોઈ તીર્થક્ષેત્ર હશે, તીર્થ પોઈન્ટ હશે. કારણ કે ગીરના લોકો જ પ્રકૃતિ સાથે સહચર્ય સાધીને જીવવાવાળા છે. પ્રકૃતિને એ માત્ર નિસર્ગ અથવા તો એક સુંદર ટુરિસ્ટ પોઈન્ટ નથી માનતા, પ્રકૃતિને મા માને છે. ગીરને પણ એટલે જ મા કહે છે. ગીર એ મા છે અને એમાં ભાવનાત્મક દ્રષ્ટિકોણ છે. એટલા માટે અહીંના દરેકે દરેક ક્ષેત્રો, દરેકે દરેક પોઈન્ટ એની સાથોસાથ એક તીર્થક્ષેત્ર પણ હશે. અને આવા જ જે અજાણ્યા અગોચર આ ગીરની ધરતીના જે સ્થળો છે એને હું આ ચેનલના માધ્યમથી તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. એવા કેટલા સ્થળોની મુલાકાત લીધી અને આજે હું એક એવા સ્થળ ઉપર આવ્યો છું કે જે એક મહાન તીર્થક્ષેત્ર છે, ખૂબ મોટું તીર્થક્ષેત્ર બનવા જઈ રહ્યું છે. mahamandleshwar શ્રી jayaambagiri માતાજીનો આ આશ્રમ જે હજુ નિર્માણ જેનું થઈ રહ્યું છે. કુલ 52 વીઘામાં આ એક વિશાળ અને એકદમ મોટો આશ્રમ બનવા જઈ રહ્યો છે. અત્યારે એનું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. આ આશ્રમ હજુ બની રહ્યો છે, જે jayaambagiri માતાજીનો આશ્રમ છે. અને આ જે એક સ્થળ છે એ આપણે ધારીથી તમે તુલસીશ્યામ જાઓ એટલે વચ્ચે આ પર્વતોની આ રૂપાળા પર્વતો, એની જે એક ગિરિમાળા છે, એની વચ્ચે એક નાનકડું ગામ છે રાજસ્થળી. અને એ રાજસ્થળી ગામથી એકદમ નજીક અડધો એકાદ કિલોમીટરના અંતરે આ આશ્રમ બનવા જઈ રહ્યો છે. એ આશ્રમ અત્યારે હું આવ્યો છું, તો આવો આપણે આ આશ્રમના દર્શન કરીએ.
તો મિત્રો, પંચદશનામ જૂના અખાડા mahamandleshwar jayaambagiri માતાજી, જેમના ગુરુ છે હરિગીરી મહારાજ, એમના નિર્માણધીન એવા આ આશ્રમમાં અત્યારે આ બે મંદિરોનું કામ ચાલુ છે. જેમાં આજે લાલ પથ્થરોમાં બની રહ્યું છે એ હિંગળાજ માતાજીનું મંદિર છે. અને સામે કાળા પથ્થરોમાં બની રહ્યું છે એ મહાકાળી માતાજીનું મંદિર છે. અહીંયા અત્યારે આ જે આવાસ છે એ માતાજી જ્યારે અહીં આવે ત્યારે એમને રહેવા માટેનો આવાસ બનાવ્યો છે. ત્યાં પણ આપણે જઈશું. જોકે આજે જ્યારે હું અહીં આવ્યો છું ત્યારે માતાજી તો હાજર નથી, પણ આ આવાસના દર્શન આપણે જરૂર કરી શકશું.
જેને દીઠે મારા નેણ લાઠ રે, દીઠે મારા નેણ લારે ઠરે, બાયુ રે અમને એવા કોઈ સંત મળે, એવા બેની રે અમને એવા કોઈ સંત મળે. ઉદરમાં એક એ બૂંદ પડે રે ભાઈ રે, ભગત નામ ધરે.
સામે આ નિર્માણ પામી રહેલો આવાસ એ સંત કુટીર છે, જ્યાં સાધુ સંતોના ઉતારાની વ્યવસ્થા થશે.
ભાઈ રે ભગત નામ ધરે, નરક છોડાવીને એ ન્યારો રે રેવે ભાઈ, નરક છોડાવીને ન્યારો રેવે ઈ તો હે અમારા રે લોકને રે વરે બાયુ રે અમને એવા કોઈ સંત મળે, એવી બેની રે અમને એવા કોઈ સંત મળે.
અને અહીંથી આપણે નિર્માણ પામી રહેલા બંને મંદિરો પણ જોઈ શકીએ છીએ.
આ ગાર્ડન છે.
ચાલતા નારી તો ધરતીને ના દુભવે રે, જીવ થકી બહુ રે ડરે. ચાલતા રે નારી તો ધરતીને ના દુભવે ને, જીવ થકી બહુ રે ડરે.
અને હવે અત્યારે હું જે સંત કુટીર છે એની છત ઉપર પહોંચ્યો છું, જ્યાંથી તમને આખા આશ્રમનો વ્યૂ અને બાજુમાં ગીરની મનમોહક પર્વતમાળાઓ દેખાય છે.
શબ્દ વિવેકી એ સુલક્ષણા રે ભાઈ તો પૂછી પૂછી પાવરે ધરે એ બાયુ રે યમને એવા કોઈ સંત મળે. એ જેને દીઠે મારા નેણ લારે ઠરે, જેને જોઈ મારા નેણ લારે ઠરે, એ બેની રે યમને એવા કોઈ સંત મળે. એ જે બાયુ રે અમને એવા કોઈ સંત મળે.
આ દ્રશ્યમાં મારી સાથે દેખાતા જનકગીરી બાપુ, જે ધારીના રહેવાસી છે અને હાલમાં આ આશ્રમની વ્યવસ્થા સંભાળી રહ્યા છે. આશ્રમમાં દર્શન માટે આવવા તથા આશ્રમને લગતી વિશેષ જાણકારી માટે તમે નીચે આપેલા નંબર ઉપર જનકગીરી બાપુનો સંપર્ક કરી શકો છો.
તો મિત્રો, આ છે આશ્રમ mahamandleshwar શ્રી જયંબાગીરી માતાજી, જેના ચહેરામાં સંન્યાસી જીવનની દિવ્યતા અને ભક્તિની એક આભા આપણને સ્પષ્ટ દેખાય છે. એવા જયંબાગીરી માતાજીનો આ આશ્રમ અને એમની મેં તમને મુલાકાત કરાવી, એમના દર્શન કરાવ્યા. ખૂબ વિશાળ 52 વીઘામાં આ આશ્રમનું નિર્માણ થવા જઈ રહ્યું છે અને અત્યારે તો જોકે કામ ચાલુ છે, પરંતુ અહીં આવો એક વિશાળ આશ્રમ બનવા જઈ રહ્યો છે અને એના જે મહંત છે એ જયંબાગીરી માતાજી છે. તો મેં તમને વાત કરી એમ ગીરમાં પર્યટક સ્થળો ઓછા અને તીર્થક્ષેત્રો વધુ હોય છે. આવા જ આશ્રમો અને એને માહિતીના અભાવે એને મિસ કરી જતા હોય છે. એનો પરિચય હું તમને આવા જ વિડીયોમાં આપતો રહીશ. ધન્યવાદ.